નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 7માં પ્રમેય 7.4 જોઈશું કે 7.4 પ્રમેય શું છે? તો બાબાબા એકરૂપતાની શરત. હવે બાબાબા એટલે શું? કે ત્રણેય બાજુ, બરોબર, બાજુ બાજુ બાજુ. બાબાબાનો મતલબ શું થાય? કે બાજુ બાજુ બાજુ. જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો આ બંને ત્રિકોણો એકરૂપ થાય તેમ સાબિત કરવાના છે. તો અહીંયા આપણને પક્ષમાં શું કીધું છે કે કોઈ પણ ત્રિકોણ, કે જેમ કે પહેલું પક્ષમાં લખીએ કે અહીંયા આપણે ત્રિકોણ બે આપ્યા છે, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ PQRમાં. અમે ત્રિકોણ આકૃતિમાં દોર્યો છે, તો આ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ PQRમાં બંનેમાં શું છે કે એબી બરાબર PQ છે. તો લખીએ આપણે કે માં એબી બરાબર PQ. ત્યાર પછી બીજું શું છે કે બીસી બરાબર QR. તો એ પણ લખીએ કે બીસી બરાબર QR. ત્રીજી વસ્તુ શું છે કે એસી બરાબર PR. તો આપણે એ પણ લખીએ અને એસી બરાબર PR. તો સાબિત શું કરવાનું છે? તો આપણે લખીએ સાધ્યમાં, સાધ્ય જેમાં લખીશું કે બંને ત્રિકોણ કયા? તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR છે તેમ સાબિત કરવાનું છે. બરાબર, આ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ PQR એકરૂપ થાય છે તેમ સાબિત કરવાનું છે. અહીંયા મેં આકૃતિ પહેલેથી દોરી દીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ શું આવશે કે પ્રમેયની આકૃતિ, ત્યાર પછી શું આવશે? સાબિતી. તો આકૃતિ મેં દોરી છે અહીંયા. હવે આકૃતિમાં મેં શું કર્યું છે કે આપણે વાત હતી કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ PQRની. હવે નીચેનો ત્રિકોણ મેં અલગથી રચ્યો છે, જે આપણે લખીશું કે રેખાખંડ QS એવી રીતે દોરો જેથી QS બરાબર BA અને ખૂણો ABC બરાબર ખૂણો SQR થાય. સમજાવું? અહીંયા શું લખ્યું છે? રેખાખંડ QS એવી રીતે દોરવાનો, મતલબ કે આ PQR ત્રિકોણ છે એમાં રેખાખંડ QS, એટલે આ જે રેખાખંડ QS દોર્યો મેં એવી રીતે દોર્યો છે કે જેથી કરીને QS બરાબર શું થાય? BA. મતલબ આ જે BA છે અને QS છે બંનેના માપ કેવા થાય? સરખા થાય. તે ઉપરાંત ખૂણો BABC, તો ખૂણો ABC બરોબર એ કેવો થાય? તો ખૂણો SQR જેટલો થાય. તો આ ખૂણો SQR, તો અહીંયા દેખો મેં બંને ગ્રીન કલરથી કર્યા છે, બંને ખૂણા કેવા છે? સરખા થાય છે. આ રીતે બંને ત્રિકોણની શું કરી છે? મેં રચના કરી છે. ત્યાર ઉપરાંત લખશું આપણે કે હવે ત્રિકોણ ABC અને ત્રિકોણ SQRમાં, બરોબર. હવે આ બંને ત્રિકોણ આપણે એકરૂપ કરવાનો પ્રયત્ન કરીએ. તો કયા? ત્રિકોણ ABC અને ત્રિકોણ SQR, આ બંને ત્રિકોણ. આ સીધો ત્રિકોણના બાજુની આકૃતિમાં નીચેનો ત્રિકોણ, બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પહેલો જો આ ખૂણા સરખા કર્યા, બરોબર, એ રીતે આપણે રચ્યો. AB અને SQ બંને કેવા છે? સરખા છે. ત્યાં ઉપરાંત શું છે કે BC અને QR બંને કેવા છે? સરખા છે. તો આપણે લખીશું અહીંયા AB બરાબર SQ પહેલું, જે આપણે રચના મુજબ લખ્યું છે. ત્યાર પછી શું છે? બંને આ બાજુઓ કેવી છે? સરખી છે. તો એ પણ લખી દઈએ કે BC બરાબર QR. ત્યાર ઉપરાંત શું છે? ખૂણો B અને ખૂણો Q, ખૂણો B બરાબર ખૂણો Q હોવાથી, અને તમારે ખૂણો B અથવા ખૂણો Q ના લખવો હોય તો તમે આખું નામ લખી શકો, ખૂણો ABC બરાબર ખૂણો SQR, આ રીતે પણ લખી શકો. બેમાંથી કોઈ પણ એક લખશો ચાલશે. હોવાથી શું થશે કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ SQR, શું થશે? બાખુબા શરત મુજબ, બરોબર. તો અહીંયા બાજુ ખૂણો બાજુ. ત્યાર પછી હવે બંને ત્રિકોણ એકરૂપ કર્યા, આ ત્રિકોણ ને આ ત્રિકોણ, તો બંને ત્રિકોણ એકરૂપ કર્યા છે તો આપણે એ દર્શાવી શકીએ કે AC અને SR બંને CPCT મુજબ કેવા થાય? સરખા થાય. અને ખૂણો BAC અને ખૂણો QSR આ બંને ખૂણા કેવા છે? સરખા છે, એ બતાવી શકીએ. તો લખીશું માટે AC બરાબર SR તથા ખૂણો BAC બરાબર ખૂણો QSR. ક્યાંથી આવ્યું? તો CPCT મુજબ. આને આપણે આપીશું પરિણામ નંબર 1. હવે શું છે કે AB અને SQનું માપ કેવું છે? AB અને SQનું માપ કેવું છે? સરખું છે. અને AB અને PQ બંનેનું માપ પણ કેવું છે? સરખું છે. મતલબ AB અને SQ સરખા છે અને AB અને PQ સરખા છે. તો SQ અને PQ બંને કેવા થાય? સરખા થશે. તો લખીશું માટે AB બરાબર SQ તથા AB બરાબર PQ હોવાથી શું થશે કે SQ બરાબર PQ થાય. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા શું કર્યું કે SQ અને PQ આ બંને બાજુઓ કેવી બતાવી? સરખી બતાવી. હવે જો આ બંને બાજુઓ સરખી હોય અને એક આખો ત્રિકોણ અહીંયા બને છે, કયો ત્રિકોણ? આ PQS, બરોબર? ત્રિકોણ PQS. ત્રિકોણ PQSમાં SQ અને PQ બાજુ સરખી હોય તો સરખી બાજુના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. તો આપણે લખીશું અહીંયા કે માટે ત્રિકોણ PQSમાં ખૂણો 1 બરાબર ખૂણો 2 થાય. આને આપશું આપણે પરિણામ નંબર 2. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ તો AC અને SR આ બંનેના માપ કેવા છે? સરખા છે. અને પક્ષમાં આપણને શું આપ્યું? AC અને PR પણ કેવા છે? AC અને PR સરખા છે. જો AC અને SR સરખા હોય અને AC અને PR સરખા હોય તો SR અને PR બંને કેવા પણ થાય? સરખા થાય. તો લખીશું તે જ રીતે AC બરાબર SR અને AC બરાબર PR હોવાથી શું થશે? માટે SR બરાબર PR થાય. ચલો હવે વિદ્યાર્થી મિત્રો SR અને PR બંને કેવા છે? સરખા છે. તો ત્રિકોણ PRS, બરોબર, આ રહ્યો ત્રિકોણ, ક્યાં છે ત્રિકોણ PRS? બંને ત્રિકોણમાં આ બે બાજુઓ સરખી છે તો આ બંને સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થશે. તો લખીશું ત્રિકોણ PRSમાં, ત્રિકોણ PRSમાં ખૂણો 3 બરાબર ખૂણો 4. બરોબર? ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.2 પરથી. આને આપશું આપણે પરિણામ નંબર 3. અહીંયા પણ લખવું હોય તો લખાશે પ્રમેય 7.2 પર મુજબ. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો, કે જે આ બીજું સમીકરણ અને ત્રીજું પરિણામ, બીજું અને ત્રીજું પરિણામ બંનેનો આપણે શું કરીએ? સરવાળો કરીએ. તો અહીંયા લખશું કે પરિણામ સોરી 2 અને 3નો સરવાળો કરતા, બંનેનો સરવાળો કરશું એટલે શું થશે કે આપણે લખી શકીએ કે ખૂણો 1 વત્તા ખૂણો 3 બરાબર ખૂણો 2 વત્તા ખૂણો 4, આ રીતે લખી શકાય. તો હવે અહીંયા ખૂણો 1 વત્તા ખૂણો 3, તો અહીંયા 1 અને 3 બંને ખૂણો ભેગા કરીએ એટલે કયો બને? તો ખૂણો QSR મળે છે આપણને, ખૂણો QSR મળે છે. તો આપણે લખીએ અહીંયા કે આને બરાબર શું થશે? માટે ખૂણો QSR બરાબર ખૂણો 2 અને ખૂણો 4. તો અહીંયા ખૂણો 2 અને ખૂણો 4, આ ખૂણો 2 થયો અને આ ખૂણો 4 થયો, બંને ખૂણા ભેગા કરે એટલે આખો ખૂણો કયો બને છે? QPR બને છે. તો આપણે લખી દઈએ અહીંયા માટે ખૂણો QPR. તો શું થયું કે ખૂણો QSR બરાબર ખૂણો QPR મળશે. પરંતુ અહીંયા શું છે, આપણે દેખો પરિણામ જે 1 મળેલું આપણને, બરોબર, BAC ખૂણો BAC બરાબર ખૂણો SQR. હવે અહીંયા SQR બરાબર શું છે? તો BAC. તો અહીંયા BAC બરાબર શું છે? QSR. તો અહીંયા જે QSR છે એના સ્થાને BAC લખી શકાય. તો આપણે લખીએ પરિણામ 1 પરથી ખૂણો BAC બરાબર ખૂણો QSR હોવાથી શું લખીશું કે ખૂણો BAC બરાબર ખૂણો QPR, આ રીતે લખીશું. તો અહીંયા શું કર્યું મેં કે QSRની જગ્યાએ મેં કયા ખૂણાનું નામ લખી દીધું? તો ખૂણો BACનું લખ્યું. હવે આપણને સાબિત શું કરવાનું હતું કે આ બંને ત્રિકોણ ABC અને PQR બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, એ સાબિત કરવાના છે. તો આપણે લખીશું માટે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRમાં, બંને ત્રિકોણમાં શું થશે? તો કોમન શું છે? તો પહેલું એબી બરાબર શું છે? PQ. તો લખી દઈએ કે એબી બરાબર PQ. ત્યાર પછી બીજું શું છે કે આપણે સીપીસીટી મુજબ એસી બરાબર પીઆર પણ કર્યું છે, તો લખી દઈએ એસી બરાબર પીઆર. ત્યાર પછી ત્રીજું આપણે શું બતાવ્યું છે કે ખૂણો બીએસી અને ખૂણો ક્યુપીઆર બંને ખૂણા કેવા છે? સરખા છે. તો લખી દઈએ કે ખૂણો બીએસી બરાબર ખૂણો ક્યુપીઆર. આટલું લખ્યું. તો માટે અહીંયા શું થાય છે કે બાજુ ખૂણો બાજુ, મતલબ બાજુ, આ ખૂણો અને આ બાજુ, તો બાખુબા મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ શું થશે? ત્રિકોણ PQR થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શોર્ટમાં તમને સમજાવું તો આપણે શું કર્યું? તો પહેલાં તો આ બે ત્રિકોણ આપેલા હતા એબીસી અને PQR, બરોબર. ત્યારબાદ આપણે શું કર્યું કે રચનામાં ખૂણો ત્રિકોણ SQR આપણે રચ્યો. તો સૌપ્રથમ એબીસી અને SQRને એકરૂપ કર્યા, બરોબર. હવે એબીસી અને SQR એકરૂપ થયા ત્યાર પછી આપણે શું કર્યું કે SQR અને PQR બંનેને સમાન દર્શાવ્યા, સરખા કર્યા. ત્યાર પછી આપણે શું કર્યું કે એબીસી અને PQRને પણ સરખી રીતે સરખાઈને એકરૂપ કર્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણે સાબિત કરવાનું હતું સાધ્યમાં એ અહીંયા સાબિત થાય છે. તો આભાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રમેય 7.4 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું પ્રમેય 7.5.